છત્રી ઓઢીએ, રંગબેરંગી છત્રીના કલર હોય અને રંગબેરંગી કેવા રેનકોટના કલર હોય, એટલે આપણને બહુ મજા આવે પહેરવાની. છત્રી તો રસ્તા ઉપરથી નીકળીએ ને તો મમ્મીને એમ કહીએ કે મમ્મી, મને તો છત્રી બહુ ગમે છે, આમાં તો પક્ષી દોરેલા છે, આમાં તો બધા જુદા જુદા ફૂલ દોરેલા છે, આમાં તો બધા પ્રાણીના ચિત્ર છે, પછી અલગ અલગ બધા ટેડી બિયર છે. એવી સરસ મજાની રંગબેરંગી છત્રી હોય છે. હવે ચોમાસાની અંદર આપણા જે પાલતુ પ્રાણી છે, બરોબર? આ શેનો ફોટો છે? પાલતુ પ્રાણીનો. શેનો ફોટો છે? પાલતુ. તો એમાં પેલા ભેંસ છે, પછી ગાય છે, પછી ઘેટું છે, પછી બકરી છે અને પછી ઊંટ છે. તો આપણને એવો વિચાર આવશે, ઓહો, ગાય છે એ શું આપે આપણને? દૂધ આપે. ભેંસ આપણને શું આપે? દૂધ આપે. શું આપે? દૂધ આપે. પછી ઘેટું છે એ શું આપે? દૂધ આપે. શું આપે? દૂધ આપે. બકરી છે એ શું આપે? દૂધ આપે. અને ઊંટ છે ને, ઊંટડી છે, ઊંટડી હોય ને એ પણ દૂધ આપે. શું આપે? દૂધ આપે. ઘણી વખત આપણા ગામની અંદર આખી ઊંટની વણઝાર આવતી હોય. શું આવતું હોય? વણઝાર. એમાં ઊંટડીનું દૂધનો માવો બધા બનાવતા હોય. બધા વાર તહેવાર આવે ને તો ઘણા બધા લોકો આ ઊંટડીનો માવો વેચવા આવતા હોય છે. તો આ બધા જ પ્રાણી છે એ પાલતુ પ્રાણી છે અને દૂધ આપતા પ્રાણી છે. કેવા પ્રાણી છે? દૂધ આપતા પ્રાણી છે. હવે આવે છે, અને ઓળખો છો? ખોટું. વાઘ ભાઈ છે. વાઘ છે ને એ આપણું રાષ્ટ્રીય પ્રાણી પણ છે. શું છે? રાષ્ટ્રીય પ્રાણી. આપણું રાષ્ટ્રીય ફૂલ છે એ કમળ છે, એમ રાષ્ટ્રીય પ્રાણી છે એ વાઘ છે. શું છે? વાઘ. હવે.